નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 17/06/2025 વાર મંગળવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો બધા જ એરિયાની અંદર સારો એવો વરસાદ થઈ ગયો છે, વાવણી લાયક ખૂબ જ સારું કહેવાય. કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1540 રૂપિયા. ઘઉં 494થી 505, ઘઉં ટુકડા 496થી 540. તુવેરની વાત કરીએ તો 950થી 1323 રૂપિયા. ચણા 985થી 1105, હળદ 1050થી 1424, મગ 1310થી 1617, ચણા સફેદ 1340થી 2050, વાલદેશી 300થી 850, સિંગદાણા 1350થી 1460, મગફળી જાડી 970થી 1205, મગફળી ઝીણી 1025થી 1600 રૂપિયા, એરંડા 1216થી 1290, તલી 1450થી 2025, સોયાબીન 790થી 850, તલ કાળા 2650થી 3380, લસણ 820થી 1300 રૂપિયા, ધાણા 1041થી 1300 રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3480થી ઊંચો ભાવ 3826 રૂપિયા, રાઈ 1120થી 1300 રૂપિયા, મેથી 820થી 1265, વટાણા 1600થી 2084, રાયડો 1050થી 1160. ડુંગળીની વાત કરીએ તો 110 રૂપિયાથી 330 રૂપિયા, કલોંજી 3380થી 3885. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.